સુરેન્દ્રનગર શહેરમાં 62 વઢવાણ વિધાનસભા ઉમેદવાર તરુણ ગઢવી દ્વારા સ્નેહમિલનના સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહમિલનના અવસરે દત્તાત્રેય મંદિરના મહંત ભારતી બાપુ ખાસ ઉપસ્થિત રહી સૌને આશીર્વાદ આપ્યા હતા. તમામનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે, નિરોગી રહે તેમજ જીવનમાં તમામ લોકો ઉચ્ચતર પ્રગતિ કરે તેવા આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. તો આ સ્નેહમિલનના પ્રસંગે 62 વઢવાણ વિધાનસભાના ઉમેદવાર તરુણ ગઢવી, સુરેન્દ્રનગર જિલ્લા કાર્યકારી પ્રમુખ ચોટીલા મૂળિયા પૂર્વ ધારાસભ્ય, દસાડા પાટડીના પૂર્વ ધારાસભ્ય, સુરેન્દ્રનગર શહેર કાર્યકારી પ્રમુખ તેમજ માઇનોરિટી ચેરમેન, યુથ કોંગ્રેસના પ્રમુખ તેમજ સહિતના અનેક કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો અને અગ્રણી આગેવાનો સહિત બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આ સ્નેહમિલનના કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનોએ કાર્યકરોને નવા વર્ષની ઢેર શુભકામનાઓ પાઠવી હતી અને આ સાથે આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીની જીત મેળવવા ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ આ સ્નેહમિલનના કાર્યક્રમમાં કાર્યકર્તાઓને જોમ અને જુસ્સો સાથે ઉત્સાહ જોવા મળ્યો હતો.
આજે વઢવાણ વિધાનસભાના મતક્ષેત્રનું અમે અહીંયા સુરેન્દ્રનગર ખાતે એક સ્નેહ મિલનનો કાર્યક્રમનું આયોજન કર્યું હતું. એની અંદર ખૂબ જ તે મોટી સંખ્યાની અંદર સુરેન્દ્રનગર શહેર, વઢવાણ શહેર અને વઢવાણ તાલુકામાંથી ખૂબ જ તે કાર્યકરો બધી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એ સિવાય તાલુકા પ્રમુખો જિલ્લાના બીજા અન્ય વિધાનસભામાંથી પણ અહીંયા હાજર રહ્યા હતા અને આવનારા સમયની અંદર સંગઠનને કેવી રીતના વધુમાં વધુ સારી રીતના મજબૂત કરવું અને આવનારી આગામી 2024ની લોકસભાની ચૂંટણીમાં કેવી રીતના સંગઠન મજબૂત કરી અને કેવી રીતના લોકો સુધી પહોંચી, બૂથમાં દરેક બૂથ સુધી પહોંચી અને કેવી રીતના સારું પરિણામ લાવવું, એના માટે અમે સૌ કાર્યકરોએ, આગેવાનોએ ચર્ચા કરી અને માર્ગદર્શન મેળવ્યું.
લોકસભાની ચૂંટણીમાં કાર્યકરોનો કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
લોકસભાની ચૂંટણીની અંદર કાર્યકરોની અંદર ખૂબ જ તે સારો ઉત્સાહ જોવા મળ્યો છે, એટલે જ આજે આટલી સંખ્યાની અંદર કાર્યકરો બધેથી આવ્યા, જિલ્લા આખામાંથી આવ્યા, વિધાનસભામાંથી, વઢવાણમાંથી આવ્યા અને એ જ બતાવે છે એમની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ કે કાર્યકરોની અંદર ખૂબ જ સારો જોશ છે અને ઉત્સાહ છે. આવનારા સમયની અંદર એ પરિણામની અંદર બદલાશે એવો અમને ચોક્કસપણે વિશ્વાસ છે.
મહેશ ઉતરિયા સાથે Live24 News, Surendranagar.